અમદાવાદના પાનકોરનાકા વિસ્તારમાં આવેલ રમકડા માર્કેટમાં ગતરોજ રાત્રિના સમયે ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને પગલે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ચીફ ફાયર ઓફિસર સહિત ફાયર બ્રિગેડની 12થી પણ વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આખી રાત જહેમત ઉઠાવી વહેલી સવાર સુધીમાં આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. આગ ભોંયરામાં લાગી હોવાને કારણે તેને કાબૂમાં લેવા ફાયરની ટીમને આખી રાત લાગી હતી, જેમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. 19 સપ્ટેમ્બરના રોજ દાહોદમાં 6 વર્ષની માસૂમ બાળકી પર તેની જ શાળાના આચાર્યએ દુષ્કર્મ કરવાની કોશિશ કરી હતી, પરંતુ બાળકી રડીને બૂમો પાડવા લાગી ત્યારે તેનું ગળું દબાવી આચાર્યએ તેની હત્યા કરી નાખી હતી. જેથી આ બનાવના વિરોધમાં આજે અમદાવાદ ખાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસ કાર્યાલયથી પાલડી ટાઉન હોલ સુધી 500થી પણ વધુ કાર્યકરોએ આરોપીને ફાંસીની સજા થાય તે માટે રેલી યોજી હતી. આ રેલીમાં કોંગ્રેસના ધારાસભ્યો, શહેર પ્રમુખ, મહિલાઓ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા, જેને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ગુજરાતના ચારેય મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા શહેરમાં ટ્રાફિકના નિવારણ માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. આ તમામ મહાનગરોના કમિશનર તેમજ શહેર પોલીસ વડાની અધ્યક્ષતામાં મહિનામાં એકવાર ફરજિયાત બેઠક બોલાવી આ સમસ્યા અંગે ચર્ચા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ટ્રાફિકની સમસ્યા, રખડતા ઢોર, જોખમી અકસ્માતના કારણ તેમજ તેના નિવારણ માટે ચર્ચા કરવાની રહેશે, જેનો રિપોર્ટ દર મહિને ગૃહ વિભાગ તેમજ શહેરી વિકાસ વિભાગને સોંપવાનો રહેશે.